કન્યા rashifal 2025, જીવનના 10 કડવા સત્યો. 1. કન્યા રાશિને નોકરી ક્યારે મળશે? 2. તેમના જીવનમાં આટલું દુઃખ કેમ છે? 3. આ ત્રણ રાશિઓથી હંમેશા અંતર જાળવો. કન્યા rashifal, જીવનના 10 કડવા સત્ય. હા મિત્રો, ચાલો તમને જણાવીએ કે આજે અમે તમને કન્યા રાશિ વિશેના 10 મોટા સત્યો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેને જાણીને તમારા સિતારાઓનો ઉદય થવાનો છે. હા મિત્રો, આ સમય દરમિયાન કન્યા રાશિવાળા લોકોને ઘણી મહત્વપૂર્ણ માહિતી સાંભળવા મળશે. હા મિત્રો, આ વિડીયોમાં અમે તમને તમારી રાશિથી સંબંધિત ઘણી બધી માહિતી જણાવીશું, જેમ કે તમારે સંઘર્ષનો સામનો કેમ કરવો પડે છે, તમારું નસીબ કઈ ઉંમરે વધે છે, કઈ રાશિના લોકોએ તમારે સાવધાન રહેવું જોઈએ. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કઈ રાશિના લોકો તમારા સાચા મિત્ર બનશે, જે તમારા રોજબરોજના જીવનમાં ખુશીઓ જાળવી રાખશે. તો મિત્રો, આજે આપણે કન્યા રાશિના ગુણો અને અવગુણો અને અંગત જીવન પર નજીકથી વિચાર કરીશું. તો ચાલો કન્યા રાશિના લોકો આ લોકોના 10 કડવા સત્યો વિશે જાણીએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યોતિષશાસ્ત્રમાં 6 રાશિના મિત્રોને વિઘ રાશિના મિત્રો માનવામાં આવે છે. કન્યા રાશિ, તેમની રાશિ. કન્યા રાશિનું ચિહ્ન કુંવારી અથવા મેડન તરીકે પણ ઓળખાય છે અને તેને અક્ષરનું રાશિચક્ર પણ ગણવામાં આવે છે. આનો અર્થ એ છે કે કન્યા રાશિના લોકો ખૂબ જ મહેનતુ, સંગઠિત અને વિગતો પર ધ્યાન આપે છે. જ્યોતિષશાસ્ત્રમાં તેને પૃથ્વી તત્વનું ચિહ્ન માનવામાં આવે છે અને આ રાશિની દિશા દક્ષિણ છે. મિત્રો, વતનીના નામનો પહેલો અક્ષર ધો, પા, પી, પુ, શા, ના, થા, પે અને પોથી શરૂ થાય છે. તેમની રાશિ કન્યા રાશિ કહેવાય છે અને બુધને કન્યા રાશિનો અધિપતિ ગ્રહ માનવામાં આવે છે અને ભગવાન ગણેશ અને ભગવાન વિષ્ણુને બુધના સ્વામી માનવામાં આવે છે. બુધના સ્વામી હોવાને કારણે કન્યા રાશિના લોકો માટે ગણેશ અને વિષ્ણુ બંને પ્રિય દેવતાઓ માનવામાં આવે છે, જે તેમને જ્ઞાન અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. તો મિત્રો, આપ સૌ દેશવાસીઓને આ વિડીયોમાં અંત સુધી રહેવાની વિનંતી છે, કારણ કે આ વિડિયો આપ સૌ કન્યા રાશિના વતનીઓ માટે ખૂબ જ ખાસ બનવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન શ્રી હરિ વિષ્ણુના કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી વિષ્ણુ ભગવાન લખો અને વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા બધા મિત્રો પર કાયમ રહે, વિષ્ણુ મિત્રોની કૃપા રહે.
જાણો તે 10 મોટા સત્યો વિશે. નંબર 1, કન્યા રાશિનું વ્યક્તિત્વ કેવું હોય છે? મિત્રો, કન્યા રાશિનો અધિપતિ ગ્રહ બુધ છે અને આ રાશિના લોકો સ્વભાવે ખૂબ જ મહત્વાકાંક્ષી હોય છે. તેઓ ખૂબ જ લાગણીશીલ હોય છે અને બીજાની નાની નાની બાબતોનું પણ ધ્યાન રાખે છે. જો તેમને તક મળશે તો આ લોકો બીજાને ખુશ રાખવામાં કોઈ કસર છોડશે નહીં. મોટા ભાગના કિસ્સાઓમાં તેઓ બીજાને ખુશ કરવા માટે તેમના મનને બદલે તેમના હૃદયનો ઉપયોગ કરે છે. સાથોસાથ મિત્રો, આ લોકો સ્વભાવે શરમાળ અને ડરપોક હોય છે અને બધાની સામે પોતાના વિચારો વ્યક્ત કરતા અચકાતા હોય છે. તેઓ કલાપ્રેમી છે અને તેઓ ધાર્મિક વિચારોમાં માને છે. આ લોકો કોઈપણ બાબત અને વસ્તુ પર ખૂબ જ ઝડપથી તેમની પ્રતિક્રિયા દર્શાવે છે. કન્યા રાશિના લોકો દ્વિસ્વભાવના હોય છે અને તેઓ ઉતાવળમાં કોઈ નિર્ણય લેવામાં અસમર્થ હોય છે. સામાન્ય રીતે તેઓમાં ધીરજનો અભાવ હોય છે. આ લોકોને પ્રકૃતિ સાથે રહેવું ગમે છે, પરંતુ તેઓ કોઈપણ વસ્તુથી ખૂબ જ ઝડપથી કંટાળી જાય છે. કન્યા રાશિના લોકો પણ ખાવા પીવાની બાબતમાં ખૂબ જ પસંદ કરે છે અને પોતાની પસંદગીનો ખોરાક ખાવાનું પસંદ કરે છે. કન્યા રાશિના લોકો કોઈપણ સંબંધ માટે ખૂબ જ ઈમાનદાર હોય છે. આ લોકો જે પણ કામ કરે છે તે ખૂબ જ શાંતિથી કરે છે અને કન્યા રાશિના લોકો કોઈપણ કામ દિલથી કરે છે. આ તે વસ્તુ છે જે તેમને હંમેશા સારા કામ કરવાની પ્રેરણા આપે છે અને તેમનો સ્વભાવ સંતુલિત છે અને તેઓ કોઈપણ કારણ વગર કોઈની સાથે દલીલમાં પડતા નથી. આ લોકો ખૂબ જ તીક્ષ્ણ મનના અને વ્યવહારુ હોય છે. તેઓ કોઈ પણ કામ કરતા પહેલા વધારે વિચારતા નથી. તેમની પાસે પૂરતા પૈસા હોવા છતાં પણ તેમને હંમેશા પૈસાની કમી અનુભવાય છે. તેથી તેઓ ખૂબ જ સખત મહેનત કરે છે અને તેમની કારકિર્દીની ઊંચાઈ સુધી પહોંચવાની ક્ષમતા ધરાવે છે. આ લોકો એકાઉન્ટન્ટ, એન્જિનિયર, વકીલ, જ્યોતિષ કે શિક્ષક પણ બની શકે છે. તેઓ મહેનતુ છે અને સંગીતના ક્ષેત્રમાં પણ સારું પ્રદર્શન કરે છે. અને સૌથી મહત્વની વાત એ છે કે કન્યા રાશિના લોકો સરળતાથી અન્ય લોકોથી પ્રભાવિત થઈ જાય છે. તેઓ આત્મનિર્ભર રહેવાનું પસંદ કરે છે. નંબર 2, કન્યા રાશિનું ભાગ્ય ક્યારે વધે છે? મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કન્યા રાશિના લોકોનું ભાગ્ય 16 વર્ષની ઉંમરે વધવા લાગે છે. મિત્રો, જો કોઈ કારણસર વ્યક્તિનું ભાગ્ય 16 વર્ષની ઉંમરે ઉહળતું નથી તો તે 22, 25, 32, 33, 35 અથવા 32, 4ની ઉંમરે અથવા 36 વર્ષની ઉંમરે વધવા લાગે છે.
ભાગ્ય ઝડપથી બદલાય છે અને 32થી 33 વર્ષની ઉંમરે ખૂબ જ પ્રગતિ કરે છે. આ ઉંમરે આ વતનીઓ પર દેવી લક્ષ્મીની કૃપા હોય છે અને મિત્રો, આ વતનીઓ 35 વર્ષની વયે તેમના તમામ સપના પૂરા કરી લે છે. હા મિત્રો, આ કોઈ સામાન્ય વાત નથી. મિત્રો, જ્યોતિષના સંશોધનમાં એવું પણ જાણવા મળ્યું છે કે આટલી ઉંમર પછી આ વતનીઓ આટલી મોટી ઉંમરે નોકરીમાં સફળતા મેળવે છે અને ખૂબ જ સારી નોકરી મેળવવાનું શરૂ કરે છે. વધતી ઉંમરે અચાનક સન્માન મળે છે. આ ઉંમરે પ્રમોશન પણ મળે છે. ઘણા લોકો 36થી 45 વર્ષની ઉંમરે કાર, ઘર, જમીન મિલકત ખરીદીને પોતાના સપના પૂરા કરે છે. મિત્રો, આ વર્ષોમાં આ વતનીઓ જે પણ કામ કરે છે તેમાં તેમને સફળતા મળે છે અને તેમના સંઘર્ષથી ભરેલા દિવસો, દુઃખથી ભરેલા દિવસો પૂરા થાય છે. આ ઉંમર કહેવાય છે. આ ઉંમરે મિત્રોની શરૂઆત થાય છે. શુભ પરિણામ અને તેમનો સંઘર્ષ સમાપ્ત થાય છે અને ઘણા લોકોને 32થી 33 વર્ષની ઉંમરે અચાનક તેમના જીવનમાં ખુશીઓ આવે છે, તેમની જીવનશૈલી પાટા પર આવવા લાગે છે. હા મિત્રો, નંબર 3, કન્યા રાશિના ક્યાં શત્રુ ચિહ્નો છે જેનાથી સાવધાન રહેવું જોઈએ? મિત્રો, તમને જણાવી દઈએ કે મેષ, વૃશ્ચિક, ધનુ રાશિ એ ત્રણ રાશિઓ છે જેની સાથે કન્યા રાશિના લોકોનો સાથ નથી મળતો અને આ ત્રણ ચિહ્નોથી સાવધાન રહેવાની જરૂર છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મેષ, વૃશ્ચિક અને ધનુ રાશિ એવી રાશિઓ છે કે જેની સાથે આ રાશિઓ સાથે બહુ સુસંગતતા નથી હોતી. મિત્રો, આ રાશિઓ સાથે તેમનો સંબંધ કાં તો ખૂબ જ ઉપરનીચો હોય છે અથવા તો આ રાશિઓ વચ્ચે સમયાંતરે સંઘર્ષ થતો રહે છે, જેના કારણે તેમનું જીવન બરબાદ થઈ જાય છે. આ રાશિના લોકો હંમેશા એકબીજા પ્રત્યે શત્રુ સમાન હોય છે. મિત્રો, જો તમારા જીવનમાં આ ત્રણમાંથી કોઈ એક રાશિ સાથે તમારા સંબંધો હોય તો તમારા જીવનને મધુર રાખો અને બની શકે તો એકબીજાને સમજવાનો પ્રયાસ કરો, કારણ કે તેમની સાથેના સંબંધો ગાઢ ન હોઈ શકે, જેના કારણે તેમને જીવનમાં વિશ્વાસઘાતનો સામનો કરવો પડે છે. મિત્રો, એવું કહેવું ખોટું નથી કે આ વાતો કોઈ જ્યોતિષના કહેવાથી નથી આવી, બલકે જ્યોતિષ મિત્રોના સંશોધન મુજબ જાણવા મળ્યું છે. નંબર 4, કન્યા રાશિના જાતકોને આટલા દુઃખનો સામનો કેમ કરવો પડે છે? શા માટે તેમને હંમેશા મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? એવું શું છે જે તેમને વારંવાર પરેશાન કરે છે? તો મિત્રો, આજે આપણે આ કારણોને ઊંડાણથી સમજીશું અને જાણીશું કે આ જીવનને કેવી રીતે સારું બનાવવું. મિત્રો, તમને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો ખૂબ જ લાગણીશીલ હોય છે અને તેના કારણે તેમની ઇમેજ ઘણી વખત ખરાબ થઈ જાય છે.
કેટલાક લોકો માને છે કે તેઓ તેમના સ્વયંસ્ફુરિત સ્વભાવને કારણે નાખુશ દેખાય છે, જ્યારે અન્ય માને છે કે તેઓ તેમના જીવનમાં કેટલીક મુશ્કેલીઓ અનુભવે છે. કન્યા રાશિના લોકો ઘણીવાર અન્ય લોકો પાસેથી વધુ અપેક્ષા રાખે છે અને તેમના જીવનમાં સંપૂર્ણતા માટે પ્રયત્ન કરે છે. આનાથી તેઓ અસંતુષ્ટ થઈ શકે છે, કારણ કે તેઓ ઘણીવાર તેમના ધ્યેયો સિદ્ધ કરવામાં સફળ થતા નથી. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો ખૂબ જ વિશ્લેષણાત્મક હોય છે અને દરેક વસ્તુને બારીકાઈથી તપાસે છે. આ તેમને બેચેન અને નાખુશ બનાવી શકે છે, કારણ કે તેઓ વારંવાર નકારાત્મક વિચારો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. કન્યા રાશિના લોકો પોતાની અને અન્યની પણ ખૂબ ટીકા કરતા હોય છે. આનાથી તેઓ નાખુશ થઈ શકે છે, કારણ કે તેઓ ઘણીવાર પોતાની જાતથી હતાશ થઈ જાય છે. કન્યા રાશિના લોકો ઘણીવાર પોતાની ભાવનાઓને દબાવી રાખે છે અને તેને વ્યક્ત કરતા નથી. આનાથી તેઓ નાખુશ થઈ શકે છે, કારણ કે તેઓ ઘણીવાર ભાવનાત્મક રીતે એકલતા અનુભવે છે અને કન્યા રાશિ અન્ય લોકોના મંતવ્યોથી ખૂબ પ્રભાવિત હોય છે અને લોકો તેમના વિશે શું વિચારે છે તે જાણવા માટે તેઓ ઘણીવાર ચિંતિત હોય છે. આનાથી તેઓ નાખુશ થઈ શકે છે, કારણ કે તેઓ ઘણીવાર અન્યની અપેક્ષાઓ પૂરી કરવા માટે ખૂબ જ સખત પ્રયાસ કરે છે. આ બધા કારણોસર કન્યા રાશિના લોકો નાખુશ દેખાઈ શકે છે. જો કે, એ જાણવું પણ જરૂરી છે કે તમામ કન્યાઓ નાખુશ નથી હોતી. કેટલીક કન્યાઓ ખુશ અને સંતુષ્ટ હોઈ શકે છે અને તેઓ તેમના જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવા સક્ષમ છે. જો તમે કન્યા રાશિના છો અને તમે નાખુશ અનુભવો છો, તો એ મહત્વનું છે કે તમે તમારી લાગણીઓ વ્યક્ત કરો અને તમારી સમસ્યાઓ ઉકેલવા માટે મદદ લો. તમે મિત્ર, કુટુંબના સભ્ય અથવા વ્યાવસાયિક સલાહકાર સાથે વાત કરી શકો છો. નંબર 5. કન્યા રાશિનું પ્રતીક શું છે? મિત્રો, ચાલો તમને જણાવીએ કે કન્યા રાશિનું પ્રતીક એક યુવતી છે જે તેના હાથમાં ફૂલોની ડાળી ધરાવે છે. આ રાશિચક્રનું પ્રતીક એક યુવાન સ્ત્રીનું પ્રતિનિધિત્વ કરે છે, જે સુંદરતા, શુદ્ધતા અને શાંતિનું પ્રતીક છે. નંબર 6. કન્યા રાશિના જાતકો કઈ રાશિઓ સાથે મેળવે છે? મિત્રો, તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકોના કર્ક, મકર અને તુલા રાશિના લોકો સાથે સારા સંબંધો હોય છે. આ રાશિ ચિહ્નો સાથે તેમની જોડી મધુર હોય છે અને આ રાશિના મિત્રો સાથે મિત્રતા ગાઢ રહે છે. આ સાથે મિત્રતાની સાથે ભાગીદારી પણ છે. તે વૃશ્ચિક, ધનુ અને મેષ સાથે ઉદાસીન રહે છે.
મિત્રો, તે ધનુરાશિ સાથે વિપરીત આકર્ષણ ધરાવે છે અને તે ક્યારેય મેષ અને ધનુ રાશિના લોકો સાથે નથી મળતું, ઝઘડા થતા જ રહેશે. તે ક્યારેય વૃશ્ચિક રાશિના લોકો સાથે નથી મળતો. તે ચાર રાશિઓ સાથે સારી રીતે મેળવે છે અને તેના જીવનમાં ખુશીઓ આવે છે. કન્યા રાશિના વ્યક્તિની જીવનશૈલી આ ચાર રાશિઓથી ઉન્નત રહે છે. હા મિત્રો. નંબર 7, કન્યા રાશિના જાતકોનો વૈવાહિક સંબંધ કેવો હોય છે? તમને જણાવી દઈએ કે કન્યા રાશિના વ્યક્તિનો વૈવાહિક સંબંધ સામાન્ય રીતે ખૂબ જ સંતુલિત અને સમજણથી ભરપૂર હોય છે. તેઓ જીવનમાં સંતુલન અને સ્થિરતાને મહત્વ આપે છે અને તેમના જીવનસાથી પ્રત્યે પણ ખૂબ જ સમર્પિત હોય છે. કન્યા રાશિમાં જન્મેલા લોકો પોતાના જીવનસાથીની પસંદગી ખૂબ જ કાળજીપૂર્વક કરે છે. તેઓ કોઈપણ સંબંધમાં ઉતાવળ કરતા નથી અને તેમના જીવનસાથીમાં કેટલાક વિશિષ્ટ ગુણો અને લાક્ષણિકતાઓ શોધે છે. કન્યા રાશિના લોકો તેમના જીવનસાથી પ્રત્યે ખૂબ જ સમર્પિત હોય છે અને તેમની સાથે મજબૂત અને સ્થિર સંબંધ બનાવવાનો પ્રયાસ કરે છે. સાથે જ તમને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો પોતાના જીવનસાથી સાથે ખુલ્લેઆમ અને સ્પષ્ટ રીતે વાતચીત કરવાનું પસંદ કરે છે. તેઓ તેમના જીવનસાથીની લાગણીઓને સમજવા અને અનુકૂલન કરવાનો પ્રયાસ કરે છે. કન્યા રાશિના લોકો તેમના જીવનના દરેક પાસાઓ પર નિયંત્રણ રાખવાનું પસંદ કરે છે. તેઓ તેમના જીવનસાથી પાસેથી સમાન અપેક્ષાઓ રાખે છે, જે ક્યારેક તેમના સંબંધોમાં તણાવ પેદા કરી શકે છે અને આ લોકો પ્રેમ લગ્નમાં આગળ હોય છે અને તેમના જીવનસાથી, મિત્રોની ખૂબ કાળજી લે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર કન્યા રાશિના લોકો વૃષભ, કર્ક અને મકર રાશિના લોકો સાથે સારી સુસંગતતા ધરાવે છે. આ સાથે વિરાજ રાશિના લોકો માટે બાળકોના સુખની સંભાવના પણ સારી છે. કન્યા રાશિના લોકો લગ્નમાં સંતુલન, સમજણ અને સમર્પણને મહત્વ આપે છે. તેઓ તેમના જીવનસાથી પ્રત્યે સમર્પિત છે અને તેમની સાથે મજબૂત અને સ્થિર સંબંધ બાંધવાનો પ્રયાસ કરે છે. નંબર 8, કન્યા રાશિનો પ્રેમ સંબંધ કેવો હોય છે? મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રના સંશોધન મુજબ આ રાશિના લોકોને શ્રેષ્ઠ પ્રેમી માનવામાં આવે છે, કારણ કે આ લોકો કહ્યા વગર જ સમજી જાય છે કે તેમનો પાર્ટનર તેમની પાસેથી શું ઈચ્છે છે.
આ લોકો પ્રેમ પ્રત્યે એટલા ઉદાર અને સમર્પિત હોય છે કે કોઈ પ્રેમી તેમને ભૂલી શકતો નથી. કન્યા રાશિના લોકો સાચા પ્રેમ અને ટાઈમપાસ વચ્ચે તફાવત કરી શકતા નથી. તેઓ તેમના જીવનસાથી સાથે સંપૂર્ણ રીતે જોડાયેલા રહે છે. આ કારણે તેમને પ્રેમમાં વિશ્વાસઘાતનો પણ સામનો કરવો પડે છે. જો આપણે કન્યા રાશિના પ્રેમીઓ વિશે વાત કરીએ તો તેઓના પણ કેટલાક ખામીઓ છે. જો તેમને કોઈ સમસ્યા હોય તો તેઓ કોઈ પણ હદ સુધી જઈ શકે છે. તેમના માટે કર્ક, મકર અને મીન રાશિના લોકો યોગ્ય ભાગીદાર સાબિત થઈ શકે છે અને કન્યા રાશિના લોકોને વધુ સારી રીતે સમજી શકે છે. આ લોકો તેમના પરિવાર સાથે ઝઘડો કરી શકે છે કારણ કે તેમને લાગે છે કે તેમનો પરિવાર તેમને અને તેમના પ્રેમને યોગ્ય રીતે સમજી શકતો નથી. જો કે વતનીઓ સારા વાલી સાબિત થાય છે. નંબર 9. કન્યા રાશિએ કયા રત્ન પહેરવા જોઈએ? મિત્રો, તમને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકોએ વાદળી નીલમ રત્ન ધારણ કરવું જોઈએ, જે બુધનું રત્ન છે અને આ રાશિનો અધિપતિ ગ્રહ પણ બુધ છે. કન્યા રાશિ માટે શુભ ગણાતા અન્ય રત્નો peridot, carnelian, zircon, sardonyx, jasper, agate, jade અને ગ્રીનરી રત્નો પણ કન્યા રાશિ માટે ફાયદાકારક હોઈ શકે છે. આ રત્ન ઊર્જા અને સર્જનાત્મકતા પ્રદાન કરે છે. પરંતુ મિત્રો, એ નોંધવું જરૂરી છે કે રત્ન ધારણ કરતા પહેલા કોઈ જ્યોતિષ નિષ્ણાતની સલાહ લેવી જોઈએ. રત્નની ગુણવત્તા અને યોગ્ય કટ પણ મહત્વપૂર્ણ છે. રત્ન ધારણ કરતા પહેલા તેને સારી રીતે સાફ અને પવિત્ર કરી લેવું જોઈએ. તો મિત્રો, આ બધી કન્યા રાશિ સંબંધિત માહિતી હતી. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં દિલથી જય શ્રી હરિ વિષ્ણુ ભગવાનનો જાપ કરો અને વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને મિત્રોને શેર કરો. આભાર.